આ લેક્ચરની અંદર આપણે જોવાનો છે મુક્ત વહેંચણીનો નિયમ, અથવા તો આપણે એને કહીએ છીએ Law of Indipendent Assortment તરીકે આપણે એને ઓળખીએ છીએ. આ પહેલાં છે એ આપણે બે નિયમ છે એ જોયા, એક તો પ્રભુતાનો નિયમ અને લો ઓફ સેગ્રીગેશન એટલે કે વિશ્લેષણનો નિયમ. તો આ બંને નિયમ છે એ શેના ઉપરથી આપણે છે એ આપ્યા હતા, અથવા તો મેન્ડલે છે એ આ બંને નિયમ મેન્ડલનો જે એક સંકરણના પ્રયોગ ઉપરથી આપ્યા હતા. જ્યારે મુક્ત વહેંચણીનો નિયમ છે, આ નિયમ છે મેન્ડલે છે એ કોના ઉપરથી આપ્યો છે? તો કે દ્વિસંકરણના પ્રયોગ ઉપરથી. તો આ જે દ્વિસંકરણના મુક્ત વહેંચણીનો નિયમ છે, આ નિયમ છે એ એક સંકરણના પ્રયોગને લાગુ નહીં પડે, પરંતુ કોને લાગુ પડે છે? દ્વિસંકરણના પ્રયોગને. પરંતુ લો ઓફ આપણને આ સિવાયના બે નિયમ એટલે કે પ્રભુતાનો નિયમ, લો ઓફ ડોમિનન્સ અને લો ઓફ સેગ્રીગેશન એટલે કે વિશ્લેષણનો નિયમ, તો આ બધા નિયમ છે એ આપણને આની અંદર લાગુ પડતા જોવા મળશે, એટલે કે દ્વિસંકરણના પ્રયોગની અંદર. હવે છેલ્લા લેક્ચરની અંદર છે આપણે દ્વિસંકરણના પ્રયોગની વાત કરી હતી. હવે સૌપ્રથમ છે એ આપણે સમજી લઈએ કે Law of Indipendent Assortment એટલે કે મુક્ત વહેંચણીનો નિયમ કોને કહેવાય. પરંતુ આ પહેલાં છે એ આપણા માઇન્ડમાં દ્વિસંકરણનો પ્રયોગ છે એ ક્લિયર હોવો જોઈએ, તો છે એ આપણને આ નિયમ છે એ સમજાય. તો સૌપ્રથમ નિયમ શું કહે છે? તો કે આ નિયમ છે એવું દર્શાવે છે કે જ્યારે કોઈ સંકરણમાં લક્ષણોની બે જોડ સાથે આવે ત્યારે કોઈ એક જોડનું લક્ષણ બીજા જોડના લક્ષણથી સ્વતંત્ર રીતે વિશ્લેષણ પામે છે. હવે દાખલા તરીકે શું કીધું છે? તો કે જ્યારે કોઈ પણ સંકરણમાં લક્ષણોની બે જોડ સાથે આવે, એટલે આપણે અહીંયા વાત કરીએ દાખલા તરીકે પિતૃ પેઢીની અંદર બે જોડ એક સાથે છે, કયા કયા લક્ષણોની બે જોડ? તો કે પીળા અને ગોળ. એટલે કે કોની કોની જોડ છે? તો કે આપણને એક આકાર અને રંગ, આ બંને લક્ષણોની જોડ છે એ શું જોવા મળે છે? સાથે. ત્યારે કોઈ એક જોડ છે એ બીજા જોડથી સ્વતંત્ર રીતે વિશ્લેષણ પામે. તો આની માટે છે એ આપણે આખું સમજીએ કે દ્વિસંકરણનો પ્રયોગ જ છે, એના ઉપરથી જ નિયમ આપ્યો છે. મેઇન વસ્તુ દ્વિસંકરણનો પ્રયોગ આપણને સમજાશે તો નિયમ તમે ઇઝીલી લખી શકશો. તો આપણે છે એ પીળા અને ગોળ છે, તો આની અંદરથી જ્યારે આપણે સંકરણ છે એ કરાવીએ છીએ, કોની સાથે કરાવીએ છીએ? લીલા અને ખરબચડા સાથે. તો પીળા અને ગોળનું સંકરણ જ્યારે લીલા અને ખરબચડા સાથે કરાવીએ છીએ તો સૌપ્રથમ શું થાય? અર્ધીકરણની પ્રક્રિયા થાય છે, જન્યુઓ છૂટા પડશે, એટલે capital Y capital Y capital R capital R, એમાંથી કયા જન્યુઓ બને? કેપિટલ વાય અને કેપિટલ આર. અને આની અંદરથી કયા બનશે? સ્મોલ વાય અને સ્મોલ આર જન્યુઓ છે એ બનશે. પહેલાં તો આપણને ખ્યાલ હોવો જોઈએ કેપિટલ વાય શેની માટે છે? પીળા માટે. કેપિટલ આર શેની માટે છે? ગોળ માટે. એટલે કે યલો ઉપરથી આપણે પીળો કલર આપ્યો છે, રાઉન્ડ ઉપરથી ગોળ. એની વિરુદ્ધમાં સ્મોલ વાય છે એ શેની માટે છે? એ લીલા માટે. અને સ્મોલ આર છે એ શેની માટે છે? ખરબચડા માટે જવાબદાર જનીન આપણને જોવા મળે. તો એફ વન પેઢીની અંદર આપણે ક્રોસ કરાવ્યો તો આપણને ચારે ચાર આ રીતના જનીનો છે એ મળ્યા. એટલે આને છે એ આપણે શું કહીશું? પીળા અને ગોળ, કારણ કે કેપિટલ વાય કેપિટલ આર બંને હાજર છે એ આપણને જોવા મળે.
તો સૌ પ્રથમ છે એ મેન્ડલે એવું કીધું કે કેપિટલ વાય છે, આ કેપિટલ વાય જન્યુની કેપિટલ આર અને સ્મોલ આર સાથે જોડાવાની સંભાવના કેટલી થાય? પચાસ ટકા. જો દાખલા તરીકે આપણે સમજીએ કે અહીંયા મેં ચારે ચાર જન્યુઓ છૂટા પાડી દીધા છે, કેપિટલ વાય અને સ્મોલ વાય અને કેપિટલ આર અને સ્મોલ આર. તો કેપિટલ વાય છે, આ કેપિટલ વાયની કેપિટલ આર સાથે જોડાવાની સંભાવના કેટલી થાય? પચાસ ટકા. અને કેપિટલ વાયની સ્મોલ આર સાથે જોડાવાની સંભાવના કેટલી થાય? પચાસ ટકા છે એ આપણને જોવા મળે. અને આ રીતે આપણે સ્મોલ વાયની વાત કરીએ તો સ્મોલ વાયની કેપિટલ આર સાથે જોડાવાની સંભાવના કેટલી થાય? પચાસ ટકા. અને સ્મોલ વાયની સ્મોલ આર સાથે જોડાવાની સંભાવના કેટલી થાય? પચાસ ટકા. તો કેપિટલ વાય છે એ પહેલાં તો કોની સાથે જોડાઈ શકે? કેપિટલ આર સાથે જોડાય તો શું બને? Why are બનશે. કેપિટલ વાય છે એ સ્મોલ આર સાથે જોડાય તો શું બને? કેપિટલ વાય અને સ્મોલ આર બનશે. હવે સ્મોલ વાય છે એ કેપિટલ આર સાથે જોડાય તો આપણને શું જોવા મળશે? Small Y capital R. અને સ્મોલ વાય છે એ સ્મોલ આર સાથે જોડાય તો સ્મોલ વાય અને સ્મોલ આર. તો આપણને છે એ ચાર પ્રકારના કોમ્બિનેશન છે એ મળશે. કેટલા કોમ્બિનેશન મળે? ચાર પ્રકારના. તો મેન્ડલે શું કીધું કે ઇન્ડિપેન્ડન્ટ અસોર્ટમેન્ટ એટલે શું? તો કે જે પણ જન્યુઓ છે, તો કે કેપિટલ વાય છે, તો કેપિટલ વાય પોતાની રીતે મુક્ત રીતે વિશ્લેષણ પામે છે. કોનાથી? તો કે કેપિટલ આરથી. આપણે છે જોયું હતું, આપણે શું કયા લીધા હતા? પીળા અને ગોળ બીજ લીધા, તો કેપિટલ વાય કેપિટલ આર કેવા હતા? સાથે હતા. પરંતુ જ્યારે એફ વન પેઢીની અંદરથી આગળ આપણે જ્યારે એફ ટુ પેઢીની અંદર જઈએ છીએ ત્યારે બંને છે એ પોતાની રીતે મુક્ત રીતે વિશ્લેષણ પામે, એટલે કેપિટલ વાય છે કેપિટલ આર સાથે જોડાઈ શકે અને સ્મોલ આર સાથે પણ જોડાઈ શકે. આ રીતે કેપિટલ આર છે તો કેપિટલ આર સ્મોલ વાય સાથે પણ જોડાઈ શકે અને સ્મોલ વાય છે એ સ્મોલ આર સાથે પણ જોડાઈ શકે. એટલે બધા જ જન્યુઓ છે એ પોતે પોતાની રીતે મુક્ત રીતે વિશ્લેષણ પામવાનો ગુણધર્મ છે એ ધરાવે છે. એટલા માટે અહીંયા તમને બે સંભાવના આપી છે, કેપિટલ વાય કેપિટલ આર અને સ્મોલ આર સાથે જોડાય તો કયા કયા જન્યુઓ બને, અને સ્મોલ વાય છે એ કેપિટલ આર અને સ્મોલ આર સાથે જોડાય તો આપણને આ પ્રકારના જન્યુઓ છે એ બને. આ રીતે તમે એવું પણ લખી શકો કે કેપિટલ આર છે એ કેપિટલ વાય અને સ્મોલ વાય સાથે જોડાય તો પણ આ સંભાવના બનશે, અને સ્મોલ આર છે એ કેપિટલ વાય અને સ્મોલ વાય સાથે જોડાય તો પણ આપણને આ ચારે ચાર જન્યુઓ છે એ જોવા મળશે. આપણે અહીંયા આગળ સ્મોલ વાય લીધો છે, એની જગ્યાએ તમે આર પણ લઈ શકો, કારણ કે બંને એકબીજાથી સ્વતંત્ર રીતે લક્ષણ છે. એક છે એ આકાર માટેનું લક્ષણ છે અને એક લક્ષણ છે એ આપણને શેની માટે જોવા મળે છે? રંગ માટેનું લક્ષણ છે એ જોવા મળે. તો આ રીતે આપણને છે એ ચાર પ્રકારના જનીન અથવા તો ચાર પ્રકારના આપણને છે જન્યુઓ મળે, કારણ કે પરાગરજ કેટલા પ્રકારની બનશે? ચાર. અને અંડકોષ પણ કેટલા પ્રકારના બને? ચાર. શા માટે? તો કે જો કેપિટલ વાય કેપિટલ આર છે તો એની અંદરથી એક કેપિટલ વાય કેપિટલ આર છે તો એક છે એ પરાગરજ તરીકે વર્તે અને એક છે એ શેની તરીકે વર્તે? અંડકોષ તરીકે. તો આ રીતે આપણને ચાર જન્યુઓ છે એ અલગ અલગ મળ્યા છે. તો ચારે ચારની અંદર એક એક છે એ શેની તરીકે, એક લક્ષણ પરાગરજ તરીકે વર્તશે અને એક લક્ષણ શેની તરીકે વર્તે? જન્યુ તરીકે. દાખલા તરીકે આપણે અહીંયા લઈએ છીએ capital Y capital R, capital Y small R, small Y capital R અને સ્મોલ વાય સ્મોલ આર. આ આપણને ચાર કોમ્બિનેશન છે એ મળે. તો ચારે ચાર કોમ્બિનેશનની દાખલા તરીકે પહેલા કોમ્બિનેશનની અંદર એક છે એ આપણને પરાગરજ તરીકે વર્તે, તો બીજું છે એ શેની તરીકે વર્તે? અંડકોષ તરીકે વર્તે. બીજાની અંદર આપણે લઈએ દાખલા તરીકે આર છે એ શું બનાવે છે? નરજન્યુ. તો આ વાય છે એ શેની તરીકે વર્તે? માદાજન્યુ તરીકે. આ રીતે બધાની અંદર એક નરજન્યુ અને એક માદાજન્યુ હોય તો આપણને ટોટલ છે એ શું મળે? તો કે ચાર પ્રકારની પરાગરજ અને ચાર છે એ અંડકોષ છે એ આપણને જોવા મળે. અને ચાર પ્રકારની પરાગરજ ને ચાર અંડકોષ હોય તો આપણને ચાર સંભાવના છે એ નીચે મળવી જોઈએ, કે જે ચારે ચાર સંભાવના તમને આપી છે કે કેપિટલ વાય કેપિટલ આર હશે તો પીળા અને ગોળ બનશે, capital Y small capital R small Y હશે તો ગોળ અને લીલા, સ્મોલ આર અને કેપિટલ વાય હશે તો સ્મોલ આર છે એ શેની માટે છે? તો કે એ ખરબચડા બનશે અને કેપિટલ વાય હશે ત્યાં શું બને? પીળા. અને બંને સ્મોલ હશે તો લીલા અને ખરબચડા. તો પ્રત્યેક જન્યુઓ છે એની દર્શાવવાની સંભાવના, એટલે કે પ્રત્યેક જન્યુઓની આગળના પેઢીમાં દર્શાવવાની સંભાવના કેટલી થાય? One by four, one by four, one by four, one by four. અથવા ચારે ચારની સંભાવના આપણે શું લખી શકીએ? પચીસ ટકા, પચીસ ટકા. આપણને છે પચીસ ટકા બધાની સંભાવના છે જોવા મળે. તો આના ઉપરથી છે નીચે એક આપણે છે જનીન પ્રકાર આપણને કેટલા મળ્યા છે? નવ, જે આપણે આગળના લેક્ચરની અંદર જોયું હતું કે આપણને અલગ અલગ છે એ જનીન પ્રકાર આપણને છે નવ મળતા હતા. અને આ સિવાય અપેક્ષિત સ્વરૂપ પ્રકાર આપણને મળવા જોઈએ બે, કારણ કે આપણે કયા કયા લીધા હતા અપેક્ષિત? આપણે કયા લીધા હતા? પીળા અને ગોળ અને એને લીલા અને ખરબચડા, બે સ્વરૂપ પ્રકાર હતા આપણી પાસે. એટલે આપણને શું વિચાર આવે કે અપેક્ષિત બેનું સંકરણ કરાવશું તો કાં તો પીળા અને ગોળ મળશે અને કાં તો લીલા અને ખરબચડા મળશે. પરંતુ આપણને અપેક્ષિત સ્વરૂપ પ્રકાર કેટલા મળ્યા? ચાર છે એ મળ્યા આપણને. કયા કયા મળ્યા? તો અહીંયા તમને ચારે ચાર છે એ દર્શાવ્યા છે. તો આના ઉપરથી છે મેન્ડલે શું કીધું હતું? તો કે મેન્ડલે છે એ એવું કીધું કે પ્રત્યેક જન્યુઓ છે એ કોઈ જોડ છે તો એની અંદર લક્ષણ છે એ જોડીમાં નથી હોતા, લક્ષણ છે એ પોતાની રીતે સ્વતંત્ર રીતે વિશ્લેષણ પામે. એટલે કે કેપિટલ વાય પોતાની રીતે વિશ્લેષણ પામશે, કેપિટલ આર હોય, સ્મોલ આર હોય કે સ્મોલ વાય હોય, આ બધા જના લક્ષણો છે એ શું કરે છે? પોતાની રીતે વિશ્લેષણ પામે છે. કોઈ દિવસ capital R capital Y R કે જન્યુઓ છે એ જોડીમાં છે એ પોતાની રીતે આગળની પેઢીમાં વિશ્લેષણ પામતા નથી. તો આ મુક્ત વિશ્લેષણનો નિયમ છે એ શેના આધારે આપ્યો છે? મેન્ડલે દ્વિસંકરણના પ્રયોગના આધારે.